પ્રકરણ આડત્રીસ. પ્રાણકૃષ્ણ, અધર, બેલઘરિયાનો તારક અને વૈકુંઠ. ચોવીસ પરગણા જિલ્લાના એક પ્રતિષ્ઠિત કુટુંબમાં પ્રાણકૃષ્ણ મુખર્જીનો જન્મ થયો હતો. એ કોલકાતામાં રહેતો હતો. મેસર્સ મેકેન્ઝી લાયલ નામની પેઢીનો તે વહીવટ કરતો. ગૃહસ્થી જીવન ગાળવા છતાં પણ તે વેદાંતમાં અત્યંત રસ લેતો અને શ્રી રામકૃષ્ણનો મોટો ભક્ત હતો. તેમના દર્શનની કોઈ પણ તક તે જતી કરતો નહીં. શ્રી રામકૃષ્ણને પણ તે ઘણો પ્રિય હતો. સને અઢારસો બ્યાસીના એપ્રિલ માસમાં તેઓ એને ત્યાં પોતાની ભક્ત મંડળી સહિત ઉત્સવ કરવા ગયા હતા. સ્થૂલકાય પ્રાણકૃષ્ણને શ્રી રામકૃષ્ણ ઘણીવાર રમૂજમાં જાડો બ્રાહ્મણ કહેતા. એક વખત પ્રાણકૃષ્ણ શ્રી રામકૃષ્ણ પાસે બેઠો હતો. રાખાલ, નરેન્દ્ર અને મહેન્દ્ર પણ હાજર હતા. એ વખતે મીઠાઈની ટોપલીમાંથી થોડી મીઠાઈ લઈને શ્રી રામકૃષ્ણે હસતા હસતા પ્રાણકૃષ્ણને કહ્યું, જુઓ, હું જગદંબાનું નામ લઉં છું એટલે આવી બધી ચીજો ખાવા મળે છે. હાસ્ય. પણ એટલે એ કંઈ જેવી તેવી ચીજો આપતી નથી, એ તો જ્ઞાન, ભક્તિ, વિવેક અને વૈરાગ્ય જેવી અમૂલ્ય ચીજો આપે છે. એ જ વખતે એક છ સાત વર્ષનો છોકરો ઓરડામાં આવ્યો. તેને જોતા શ્રી રામકૃષ્ણમાં બાલક ભાવનો ઉદય થયો અને એમને સમાધિ થઈ ગઈ. કેટલોય સમય ચાલ્યો ગયો. પછી એ સ્વસ્થ થયા અને પ્રાણકૃષ્ણને કહેવા લાગ્યા, ઈશ્વર માત્ર નિરાકાર જ નહીં પરંતુ સાકાર પણ છે. ભક્તિ અને ઈશ્વરીય ભાવ દ્વારા મનુષ્ય ઈશ્વરના દિવ્ય રૂપને જોઈ શકે. જગદંબા અનેક સ્વરૂપે દર્શન આપે છે.